આજે ભાઈ નાસ્તામાં ભાખરી સ્કીપ છે અને સૂકો નાસ્તો કહેવાય, હળવો.
હળવો નાસ્તો.
હા, સૂકો નહીં, હળવો. ઇન્ફ્લુએન્સરનો કાર્યક્રમ હોય ને તે વેસુ ને એ સાઈડના ઇન્ફ્લુએન્સર હોય ને તો સમજો વરાછા પ્રોગ્રામ હોય તો એ લોકો આ બાજુ ઓછા આવે ને અમારે ત્યાં હોય તો અમને એમ થાય કે ત્યાં ક્યાં જવું, બહુ આઘું પડે. તો બધા લોકો ઘણી વાર આઘું બહુ પડે મને એમ, અમે એમ થાય ક્યાં ત્યાં સુધી લાંબો ધક્કો થાય એમ. એટલે ઘણી વાર મીટઅપમાં અડધા લોકો ન આવતા હોય કેમ કે એને બહુ આઘું પડતું હોય, પણ અહીંયા વરાછામાં ને વરાછામાં હોય તો પછી વરાછાના બધા ઇન્ફ્લુએન્સર આવી જતા હોય, એવું થતું હોય. એના સાથે સવાર થઈ ગઈ છે, મમ્મીને મળી લઈએ. મમ્મી જય યોગેશ્વર,
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. એટલે ગઈકાલે જે મીટઅપ થયું બહુ મસ્ત મજા આવી ગઈ, એના તો ઘણા વિડીયો વાયરલ થઈ ગયા બધાને અને બહુ મજા કરી સુરતી લોકોએ. હેતાંશ જય હિન્દ. હે બોલીશ નહીં, હજી કપડાં પહેરવા દો.
કપડા પહેરવા ટોપી બાકી છે
સાચી વાત છે. હા હા. તો હેતાંશ આજે મસ્ત સવાર સવારમાં જો આમ તો
માથું ઓળ્યા વગર ટોપી પહેરી
એટલે લોલું ને.
ઓળ્યું.
આમ તો હું આને સવાર કહું પણ સવાર કહેવાને લાયક નથી, કેમ કે સાડા અગિયાર થયા છે,
મમ્મી, કાકા પેલા અંજી કેમ હોશિયારી મારે, હું છ વાગ્યા ઉઠી જાય ને પછી ઉઠી ન થકતા.
સાંજે એવું જ થાય, સવારમાં છે ને આપણે વહેલું ચાર વાગ્યા ઉઠી જવું છે, પછી હવે ચાર વાગે ને ખબર પડે કે ઉઠવું નથી,
ઉઠવું નથી. અને ઉઠવા ઉઠવામાં અત્યારે મેં આમ જોયું છેલ્લું બટકું જયારે મેં આમ ખાધું ને એક્ઝેક્ટ અગિયાર વાગ્યા હતા. તો મને એમ વિચાર આવ્યો અગિયાર વાગે હું સવારનો નાસ્તો કરું છું, આટલું લેટ એમ, પણ આવું થઈ જાય.
એમાંય રવિવાર છે.
એ હા, એટલે તોય હા
આપણે છે ને ચિંતનભાઈ, સુરતી લોકોને ઘોડે આપણે એવું કરવાનું કે ડાયરેક્ટ બપોર અગિયાર વાગે જમી જ લેવાનું, સવારનું સ્કીપ અને સીધું સાંજે. એ લોકો એવું જ કરે, સવારમાં એ શાક પૂરીને બધું બનાવી નાખે.
એવું કરીએ તો થાય, પણ મને ભાઈ પાછું ચા તો જોઈએ સવારમાં, ચા હોય ને તો માથું ન દુખે, બાકી આખો દિવસ માથું દુખે. પણ સાડા અગિયાર થયા હજી હું અહીંયા, જો કે હું સવારમાં પાછો ઓફિસે કામ પતાવીને આવ્યો, દસ મિનિટનું કામ ઓફિસે પતાવીને પછી ભાખરી ખાધી એટલે અગિયાર વાગ્યા હતા અને સાડા અગિયાર અત્યારે થઈ ગયા હતા. વરસાદ આવે છે.
દૂર
આજ તાર ડ્યુટીમાં ક્યાં જવાનું છે? કયા દેશને ઉડાડ દેવો છે? હે હા, ચાઇના ને પાકિસ્તાન ને હવે એ બે દેશ જ નથી ગમતા.
કોને? ચાઇનાની પાકિસ્તાન. ચાઇનાને તો વાર ઉડાડી નાખ.
કેમ એવું?
રમતું રમકડે રમતો ને ઈ ચાઇના રમકડે જ રમતો ભાઈ.
અને ત્યાં ઘરમાં ત્યાં ઘર જો એ તારા હાથમાં દૂરબીન હશે ને એ ચાઇનાનું હશે.
પછી તને રમકડા કોણ આપશે એવા? ઈ ચાઇનાનું જ હશે,
ચાઇનાનું આ દાર્જિલિંગનું છે, આ દાર્જિલિંગનું છે.
હું તો એમ કહું કે આજે વર્દી હશે ને એ ચાઇના વાળા એક્સપોર્ટ કરી નાખી હશે. પણ દાર્જિલિંગ નું નહીં, દાર્જિલિંગમાં ચાઇના, હા બન્યું હોય ચાઇનામાં.
બની ગયું હોય ચાઇનાથી એમ.
દાર્જિલિંગમાં મહિનું બોલે કઈ ખબર પડે.
બહુ બહુ ખતરનાક છે વસ્તુ. જો આ આ આ સાયકલ હશે તો આ સાયકલ લઈ તે મારા ખ્યાલે ચાઇનાની જ હશે, નહીં હોય.
હા, મેડ ઇન ઇન્ડિયા નહીં હોય, મેડ ઇન ચાઇના.
સમજો તો આ પાકિસ્તાનની છે આ બંદૂક, અને ગોટાઈ ગઈ છે.
બધું વસ્તુ એવું થાય. કયું બંદૂક?
બોલ્યું.
શું
કેવી ખબર પડે છે. ચાલો તો એ હવે સવારે આજ છે ને મારે ચપ્પલની ખરીદી કરવા જવાની છે.
જો કાકા, જો ચાઇનાનું, હું પાકિસ્તાનની ભાષા
વરસાદ આવે, હું બૂટ પહેરું, ચપ્પલ છે નહીં. હા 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 જો લેખું છે, સરસ લ્યો.
આપણે નો.
ચપ્પલ છે ને પ્લાસ્ટિકમાં લેજો એટલે ભીના થાય ને તો ઓલું ઓલું ન થાય, કાપડમાં લેવા ને તો ભીના થાય.
હા, એટલે એ એક સ્પેશિયલ ચોમાસા હાટું જ લેવા છે. અત્યારે મારે કેવું થાય છે, હું મોજા પહેરીને હંમેશા આખો દિવસ રહેતો હોય, સાંજે ઠેઠ કાઢવાનું થાય, તો અત્યારે હું આમ આમ ચાલુ ને તો મને ચામડી પગના તળિયા બળે, કેમ કે સવારે એવું થાય, સવારે ખાલી બ્રશ કરવાને ઉઠું ને તો તળિયા બળે મને, કેમ કે ત્યારે આપણે જમીન ઉપર હું આમ પગ ન મૂકતો હોઉં.
મારું બધું આર્મીનું આર્મીનું બંદૂક આર્મીની, બધું આર્મીનું.
હા સરસ સરસ, તને આર્મી ગમે જ છે.
કાને ગોળી ન થઈ.
ગોળી નો આવે, બાકી તમે ઉડાડજો એકાદ બે દિવસ, લોકોને જીવવા દો. આજે જાજા દિવસ પછી બ્લોક ઉપરથી હાલીને જવાનું. ગાડી બહાર કાઢવાની છે, જો અહીંયા રસ્તો પેક છે.
અહીંયા અડી જાય. કેમ કાઢશો? અડી જાય. બોલો, આ મુલાડો.
ગાઈ જો આ બાજુ રેતી છે, અહીંયાથી ગાડી લીધા એમ અહીંયા પથ્થર છે ને આ બાજુ ટુવીલું પડી. ચાલો હવે ઉડાડીએ તો ગાડી.
ઉભે રહો, ઉભે રહો, ઉભે રહો.
નીચે ચડી ગઈ, થઈ ગયું પણ વાંધો નહીં. ગાઈસ હવે ડાળી ઉપર જોવો, ખિસકોલી બેઠી, જો કેવી પડે નહીં. દેખાણી? હજી નો દેખાણી? હેતાંશ ને જમવા બેસવાનું થાય ને એના પપ્પાના ખંભા ઉપર ચડીને માથું દાબી દે.
મને માથું દુખે છે ને તો માથું દાબી દે.
એમ શું કીધું? આ લીંબુ એમાં ચા
હજી ઉપર કઈ થોડુંક બટા,
મને ગળું દુખો, હમણાં ગેડું ખાધું છે.
એટલે જરાક ઉપર
શું ગળ્યું ખાધું?
ગેડું
ઉપર કઈ રહેતા છે, જરાક ઉપર, હજી હજી ઉપર, બસ ત્યાં એવું બહુ મસ્ત આવડે હતા એને હો.
બહુ મસ્ત રિલેક્સ થઈ જાય હો ઈ કરે એમાં. આ તને શીખવાડ્યું કોણે?
રિલેક્સ એટલે
રિલેક્સ એટલે શાંતિ.
શાંતિ એમ, આનંદ.
આપણે કિયા લેવી પછી મર્સિડીઝ લેવી તો શાંતિ આવે ને ઈ સમજાણો?
હું એમાં લીંબુ નાખો તો.
તું રમકડા વેન કરીને પછી આમ લઈ દેવી.
બસ થાકી ગયો, થાકી ગયો.
હાલો જમી લઈએ. હેતાંશ ગયો ને મામાને ઘરે. બપોરનો સમય થઈ ગયો છે. અને ભાભી તમે ક્યારે આવવાના છો?
બસ જો હમણાં આપણે નવરી થાવ એટલે આવું.
એમાં એવું છે, મારે ચપ્પલ લેવા છે.
લે, મેં કીધું તમે લઈ આવ્યા છો.
તમાસું આવ્યું હે?
મેં કીધું તમે લઈ આવ્યા છો.
ઘરે મને તો પછી લેવા જાવ પછી નો ગઈમાં તો ઘરમાં કોઈને, એટલે હું પછી ન જાઉં.
જવાય ને ચપ્પલ.
ચપ્પલ ચપ્પલ હોય, જો કે પહેરવાના તો ભાગ્યે જ ક્યારેક હોય, બાકી બૂટ વગર તો મજા જ ન આવે. તમે આવો ને ઓફિસે તો તે મને ફોન કરજો, ગેટે પોગો તઈ હું સામે આવી કે જવું જ છે, નીકળવું છે.
બસ હું બસ જો કરું એટલે હું ફ્રી હમણાં. કપડાં બદલી લઉં, માથું વળી લઉં,
કપડા હકેલી લઈ લઈ અને ઓલું બદલી લો.
બદલી લઉં, હકેલી લઉં નહીં.
ઓકે ચાલો, પછી તો ત્યાં જઈને ચપ્પલ લેવા. જો ચપ્પલના શોરૂમ આવી ગયા.
એક અત્યારે આ જોયા છે. ભાઈ આમાં મારી સાઈઝ બતાવો ને, સાઈઝ મને મારી નથી ખબર, હું પહેલી વાર લઉં છું.
ખલીન સાઈઝ નું ચપ્પલ છે જો, એટલું મોટું આમ જોઈ લો, કેવડું ચપ્પલ,
એટલું મોટું બાજુમાં પગ રાખો તો આઈડિયા કેવું છે. ના ઓહો,
કેવડું પણ ચપ્પલ, તમે વિચાર તો કરો.
પણ અમુક બહુ મોટા અમુક એવા લોકોને પગ હોય ને એને ચપ્પલ ને બૂટ એને મળે જ નહીં, બહુ કેવડાવતું હોય.
તો આ અહીંયા મળી જાય, પોગી જાય.
એક છે એ ઘણા થતું હોય એ એવું કલેક્શન ઓછું રાખે, વેચાય ઓછું.
જો આવા ચપ્પલ તમને ગમે ને તો આવે સારા, પણ મને ઓલું વધુ ગમ્યું પહેરવામાં, કમ્ફર્ટેબલ ને ફેન્સી સરસ છે.
મને મને તે જો આ ધ્યાનમાં આવ્યા છે, મને ચપ્પલમાં ચાલતા ક્યાં આવડે છે, શીખી જશું. ચાલો ઓકે ને, કરો પેક.
હમ
કેમ છે વરસાદ?
બહુ સારો. કપાસિયા વાવ્યા તો ઉગી જાય.
ફાસરિયા છે એવું છે, વધારે પડતો નથી ને?
વધારે નથી.
એટલે અમુક ગામમાં હોય, આપણે નથી વધારે.
આપણે નથી વધારે.
અમરાપુરમાં તો હવારનો એક ધારો.
નેવડી વાળા સારું.
અમરાપુર આપણું કોણ રે?
માસી આપણે કૈલાસ માસી.
બહુ અમરાપુરથી આપણા વિડીયો જોવે બધા ઘણા,
ગારિયાધારમાં
હા, ઈ કે તું ના કેસ કૈલાસ માસી chintan khokhar તમારા ઘેર આવે તે અમને કેજો, અમને કેજો, પણ કે આવે તો કહું ને તમને.
એટલે
કૈલાસ માસી કેતા હતા
ઓકે, હેનો સર્વે?
સરકાર સર્વે કરે છે. ધોવાણનું આપશે પૈસા સરકાર.
ઓકે
કે
ધોવાણ થયા હોય ને સર્વે કરે. લીલિયામાં કુંડલામાં નહીં ઠેકાણે તાલુકામાં.
ઓકે, એટલે અમારો તાલુકો લીલિયા લાગે, ગામ ક્રાકસ. અને યાદ રાખજો ક્રાકસ ગામ છે, કેમ કે મને રેન્ડમલી સબસ્ક્રાઈબર ઘણીવાર મળે ત્યાં હું પૂછી લેતો કે તમારું ગામ કયું, તો થોડુંક યાદ રાખી લેવાનું.
પાછળ લીલિયા તમારા ફેરફાર
<laughs> પછી હું વિડીયો મૂકી દે, તમને આવડતો નહીં હોય તો. હમણાં હું બી એવું કર્યું હતું, છોકરાઓ બધાને પૂછ્યું હતું એકવાર, મળવા આવે એટલે એક સવાલ પૂછું ગમે એમ, પણ ખબર પડે ને કે વિડીયો જોવે છે કે અડધા આમને બહુ મળવા આવે. એક જણો સબસ્ક્રાઈબર હોય, બીજા બે ને લઈને આવે, હાલ ને મારી યારે કામ છે એમ કે લઈને આવે. પછી બધાને પૂછું ને તો ખબર પડે કે અસલી સબસ્ક્રાઈબર છે કે આમને મારે આવેલા છે. હું ભાભી હાલો જમવા,
બોલો, જમી જાઓ.
તમારે
અમારે અહીંયા રાશેલીમ જમવાનું.
એવું છે? હેતાંશ વહી ગયો છે બપોરથી ત્યાં એના મામાના ઘરે, અને અત્યારે વાગી ગયા છે સાંજના આઠ. ચાલો તો આપણે જમી લઈએ.
હાલો,
હાલો, કેમ કે તો તો ભાઈ નથી જમવાનું, આપણે ચાર જ સેવી.
કહું છું દાદા કે આવવા ગયો બધાયને.
હાલ. અને બા
બા ગયા લાભમાન ઘેરે, મનીષ કાકા ઘેરે.
એવું છે, ઓકે. કદાચ જેમાં પછી ત્યાં એના ઘરે જવાનું થશે, ત્યાંથી બાને લેવાનું છે. તમે બાકી છે ને જમવાનું? બાકી છે ને જમવાનું? હાલો ઓકે.
બાકી.
ભાખરી, મરચું, ટમેટાનું શાક, સેવ ટમેટાનું શાક અને છે ભાજી બપોરની. મને બે થોડુંક થોડુંક આપી દો. હા, ભાજી આપી દો અને શાક થોડુંક. એકચ્યુઅલી અત્યારે એક જગ્યાએ બેસવા માટે જઈએ છીએ. ઘણીવાર મને એમ થાય કે નવા વર્ષ આવે ને તો એમ થાય કે એક વર્ષ આખું જાય એટલે બધા હગાવાલાની ત્યાં એક એક વાર મિનિમમ બેસવા જવું એમ. પણ કામના સંજોગે જઈ ના શકાય. પણ શું કહેવાય, ઓલું એક સંકલ્પ લઈએ ને કે આ વર્ષે આ કરવું છે, આ કરવું છે, એટલે દર વર્ષે લેવાઈ જાય છે ને તૂટે છે. પણ જેમ બને ને એમ હું કોશિશ કરતો હોઉં કે ટાઈમ મળે ને તો હગાવાલાના ઘરે બેસવા જઈએ. એમાં હમણાં સપના નથી એટલે મેળ ન આવે, પણ આજે જઈએ છીએ. અને હવે જેમ બને ને એમ ટ્રાય કરવું છે કે સાંજે એક એક કલાક કાઢીને બધાના સગાવાલાના ઘરે બેસવા માટે જઈએ એમ. પછી કેવું થાય છે કે હવે જો કે બધાની લાઈફ વ્યસ્ત થતી જતી હોય એટલે બધાને એકબીજાના ઘરે જવાતું ન હોય. હા, એમ પાછા જઈ આવતા હોય, પણ અમુક જગ્યાએ હાવ નથી જવાતું. ત્યાં પછી દર વખતે મળે એટલે કે ઘરે બેસવા બેસવા આવો, પણ હવે ટાઈમ એટલો બધો વ્યસ્ત થઈ ગયો હોય, આખો દિવસ ધંધામાં હોઈએ, સાંજે થોડોક વ્લોગ શૂટ કરવાનો હોય, બેસવાનું હોય, કંઈક ને કંઈક જવાનું હોય, ઘણી જગ્યાએ ઇવેન્ટમાં જવાનું હોય. અને ભાગ્યે ક્યારેક ટાઈમ મળે ને તો એમ થાય કે આજે કાંઈ કામ નથી તો આજ સૂઈ જઈએ ને આરામ કરીએ, એટલે એવું બધું થતું હોય. પણ અત્યારે ફૂલ ફેમિલી બેસવા માટે જઈએ છીએ. બા બપોરે જ્યાં ગયા હતા ગામવાળાને ત્યાં, એટલે એને લેવા જવાના છે. પણ અમે એમ નક્કી કર્યું કે બધા જઈએ, એ બાને બેસે આવીએ ત્યાં. એટલે કાકાની બધા આવે છે, પપ્પાની આવે છે ને ભાઈ ભાભીની છે, એટલે બસ બધા ત્યાં જઈએ, બેસીએ અને બસ થોડોક વ્યવહાર સાચવી લઈએ. જનક લેવા આવી ગયો. મેં કીધું આ કોણ સામે આવ્યું, લાઈટ શરૂ કરી, જનક હતો. તો ગાઈસ ફાઇનલી મહેમાન ગતિ કરી લીધી અને બહુ મોડું થઈ ગયું, અગિયાર વાગી ગયા. વરસાદ બહુ આવે છે તો બેઠા રહીએ બેઠા રહીએ, વરસાદ રહીને પછી નીકળવી. પણ બા મજા આવી.
બેનપણી ઘેરે બેનપણી તા જૂના
બાના બેન પણ હતા.
અરે હા, વરાછા જોઈ લીધું.
એટલે મોટા વરાછા જોઈ લીધું આખું ભાઈ.
એવું જ
હા,
પછી જઈ આવ્યા.
આજે અહીંયા અહીંયા આવ્યા હતા, પછી અહીંથી ઘણા બધી જગ્યાએ બેહવા ગયા. ચાલો હવે વરસાદમાં ઘરે પહોંચવાનું છે. એ ભાઈ ડૂબી જાય. અહીંયા આવીએ, ધોધ નીચે આવીએ, વીએ મજા આવશે. જનક ગાડી લેવા જાય છે, મોટી ગાડી લેવા. પાણી નીકળી ગયા હો, સુરતમાં પડ્યો આજે બહુ. કાકા એ નાયા અરે પલળતા.
કાકાની ટુ વ્હીલ લઈને આવ્યા છે, એને પલળવું છે, કાકીને પલળવું છે. બાકી મોટી ગાડી છે જગ્યા. જો બે જાહે હવે, આને મજા આવી ગઈ. જોવો અહીંયા વી નીચે જો મજા આવશે, વીએ ને ધોતે મજા આવશે. અંદર અંદર આવવા દેજે. હા, છોટા હાથી છે ને એ ઓલા ટ્રક ને ખેહીને લઈ જાય છે. તમે માનો કે ન માનો, તમે જોવો આ દોરી દેખાય વચ્ચે, જો છોટા હાથી ની પાછળ દોરી બાંધી છે.
અરે બાપ રે. હમ.
એટલી બધી તાકાત હશે છોટા
છોટા હાથી, હા એની તાકાત તો જો જો એ ટ્રક ખેંચાતો નથી, જો એ દોરી ઢીલી પડે છે. હાલો
પાછું લીધું ને લાડો
જો કેવું થયું, રોડ વચ્ચે બ્રેક લાગી ગઈ. એ દોરીમાં કેટલી તાકાત હશે, આખો ટ્રક ખેંચી લે તો એ કઈ થાય નહીં. જો પાછળ ધીમે ધીમે દોડશે. આપણને મનમાં એમ વિચાર ન આવે કે ટ્રક આપણી પાસે ટ્રક હોય ને આપણો ટ્રક બંધ થઈ ગયો હોય અડધા અડધા વચ્ચે રસ્તે, તો આપણને ક્યારે એમ વિચાર આવે કે છોટા હાથીને કહે કે આખો ટ્રક ખેંચી લે, કલ્પના ન આવે.
છોટા હાથી વાળાને કે કલ્પના ન આવે.
બોલો એ છોટા હાથી ખેંચે છે આખો ટ્રક અને હાલે છે, નથી હાલતો એવું નહીં.
દોડીને લાવ્યો એમ
અહીંયા સુધી તો આવ્યા.
ઓલા એને બંધ થઈ ગયું.
આ તો ઓલું ટ્રાફિક હતું ને, શું કહેવાય એને, ડિવાઈડર હતું એટલે ગાડી ધીમી પડી, એટલે થોડીક વાર ઓલું.
ઓલા આયા ઠેઠ ઉભા બધા શેરી.
આપણી શેરીવાળા
હા, ઉતારવો છે
ના ના કોણ છે
ભાણો દેખાણો એક, એ ટોળું જ હતું આખું, એટલે આવ્યા છે.
કોને ખબર પડે. યુનિક છે, છોટા હાથી ટ્રક ખેંચે છે આખું. જો અમારે છે ને નજીક જ મેટ્રોનું સ્ટેશન આવવાનું છે, અહીંયાથી આવશે.
તો અહીંયા બને
તો આ મેટ્રોનું સ્ટેશન છે, તપોવન સર્કલ કહેવાય.
જો ઈ છોટા ટ્રક ખેંચી લીધું હોત ને ટ્રક ને, તો વર્લ્ડ રેકોર્ડ બની જાત.
હા,
ટેમ્પાએ ખેંચી લીધું હોત ને તો.
તમારે ગમે ત્યારે સાડી કુર્તી લેવા જવાનું થાય ને, આવવાનું થાય ને અમારે ત્યાં, તો યાદ રાખવાનું. જો આપણે પાસે એવું હોય કે રાત્રે રસ્તા કલર ચેન્જ કરી લે, દિશા ચેન્જ કરી લે એવું હોય, એટલે રાત્રે રસ્તા અલગ દેખાતા હોય ને દિવસે અલગ દેખાતા હોય, એવું થઈ શકે નવા વિસ્તારમાં જાવ ને તો. પણ જો
ઓલા ભાઈ ને મોજ કરે છે ઓલા ભાઈ.
આ તમે આવતા આવો ને એટલે આ ખાડીનો એક પહેલો પુલ આવે, ચોપાટીથી તમે આવતા હો ને તપોવન સર્કલથી, ખાડીના પુલથી પહેલા સર્કલથી ડાબી બાજુ લઈ લેવાની, એટલે પહેલી જ સોસાયટી અમારી. જો આ ખાડીનો પુલ છે, આ તમે ઉતરો એટલે પેલું સિગ્નલ વાળું સર્કલ, જો આમે સિગ્નલમાં ગાડી ઊભી છે, ત્યાંથી તમે ડાબી બાજુ લ્યો એટલે પહેલી સોસાયટી અમારી મહાવીર સોસાયટીમાં બી આવો. એટલે આ કઈ કઈ જો આ ખોટવાણી છે, આ રિક્ષા ખોટવાણી છે.
વરસાદમાં બધા કોણ
સિગ્નલમાં કોઈ ઊભું નથી, વરસાદ છે એટલે નહીં, પણ અહીંયાથી જો આમ વળી જવાનું. આ મહાવીર સર્કલ પેલા ડિવાઇન સર્કલ થી ઓળખાય છે. અને આ અમારો ગેટ. મમ્મી પપ્પાને ઉતારી દીધા ગેટે, કેમ કે વરસાદ આવે તો પલળે નહીં. હવે ગાડી પાર્કિંગમાં મૂકવા જઈશ, ત્યાંથી હું પલળતા પલળતા ઘરે જઈશ. ટુ વ્હીલ ત્યાં મૂકી હોય એટલે ટુ વ્હીલ લઈને પછી હું ઘરે જઈશ. અને આજે ઘર આગળ બ્લોક નખાઈ ગયા છે, એટલે લગભગ અત્યારે બધા મોટી ગાડી અંદર લાવતા હોય કે નહીં ખબર નહીં, પણ જો કોઈક લાવતું છે ને તો આવતીકાલથી કાં પરમ દિવસથી ફોર વ્હીલ લઈ આવી છે પાર્કિંગમાં, એટલે આ ધક્કા ન થાય.
જો અહીંયા પાણી ભરાઈ ગયું. બાપા ભાઈ કેટલું.
ઓહો, આ ગાડી બંધ પડેલી છે હો. આ જો રસ્તા વચ્ચે.
અને આ જો
ઓહો ઓહો, જો ઓલી ટુ વ્હીલ ડૂબી ગયેલી. આ ભાઈની ગાડી અંદર ટ્રેક્ટર લેવા છે. આગળ જો વરસાદ બહુ આવેલો છે, બહુ આવ્યો.
આ ભાઈ બંધ પડી ગઈ ગાડી. આ ભાઈ
આ જો
અહીંયા એ છે ભાઈ મોટું
એવું થાય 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 એટલે આ થોડોક સ્ટાર્ટિંગના વરસાદોમાં રહેવાનું છે. ગાડી બંધ તો મારી પડે. એટલે તારે અહીંયા ઉતરવાનું છે.
અહીંયા ઉતરી જાય.
હા, તાર કેમ
એને હવે યુટર્ન મારી વાંધો પલળી જાય થોડો.
તારા પપ્પાના ફોન ની બધા મારી પાસે છે, એટલે તું ઉતરી જા.
એવું છે તમને?
હા, એ લોકો પલ્લીને ગયા એટલે આવું છે. અને ગાડી તો બંધ પડશે. મેં ગાડી બંધ ન પડે ને એ માટે ગાડી જ્યાં જ્યાં જરૂર હતી ને બધી જગ્યાએ ગ્રીસ લગાવી દીધું છે, એટલે ગાડી બંધ ન પડે. અત્યારે અવાજ સાંભળો, દેડકા હો, આ બધા બહુ બધા દેડકા બોલે છે. અને મારી ગાડી ખોવાઈ ગઈ. મેં આ ટુ વ્હીલની બાજુ, આની ફોર વ્હીલની બાજુ મૂકી હતી, મને યાદ છે. અને હું અત્યારે કાદવમાં પાણીમાં હાલતો હાલતો મારી ટુ વ્હીલ ગોતું છું. ટુ વ્હીલ ખોવાઈ ગઈ, ટુ વ્હીલ ખોવાઈ ગઈ અને વરસાદ છે. ટી શર્ટ પીનો થઈ ગયો અને હવે યતાંશને બોલાવેલો. યતાંશ હાલ હાલ જલ્દી જાવું છે ને ઉપર?
અત્યારે વિડિયો પૂરો થાય ને જ્યારે આવ.
કયો વ્લોગ જોશો?
આવી જશે. આજનો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે કે નથી કર્યો?
લે
પૂરો થાય ને જ્યારે આવ.
નહીં, ભાભીનો વ્લોગ છે આ.
કેમ કે જનકભાઈ છે ને નાની ઉંમરમાં બે.
યતાંશ કે વ્લોગ પતે પછી રામાયણ જોવાની છે, એને છે ને ઉપર હુવા નથી આવું, પણ એને ઉપર ટેવ પાડવાની છે. ગઈકાલે વ્લોગમાં જે છેલ્લે સુધી હશે ને એને ખબર હશે, મેં જે એલચી કેળા બતાવ્યા હતા ને હાવ કાળા હતા, કાળા કાળા કાળા, એટલે કાળાની સોરી લીલા હતા, લીલા લીલા મસ્ત હતા. પણ આજ જો હાવ પાકીને વાહે કાળો ડાઘ લાગી ગયો ચોવીસ કલાકમાં. તો આ કુદરતી હશે કે આમ ક્યાંકમાં બોળીને આપ્યા હશે, આમ મગજ કામ ન કરે. બાકી એટલા લીલા હતા એમ થતું તો આ પાક છે ક્યારે ઠેઠ પાકશે, પણ જસ્ટ બીજા દિવસે સવારે જ પાકી ગયા, તમે બધા ખાઈ ગયા, બે જ વહીતા, પણ ઓવરમાં થઈ ગયું.
કાકા, તમારે સવારમાં કેટલા વાગે ઉઠશો?
હું ઉઠી સવાર છ વાગે.
હોશિયારી મારવા મળે છે, ઉઠી નથી થકતા, ખબર છે ને? કાકા, બધા લગ્ન કેમ કરતા?
એમાં એવું છે, બધા લગ્ન કરે શરૂઆતમાં બહુ મજા આવે, લાડવો મીઠો લાગે.
તાર કરવા છે?
ના,
કેમ તાર કેમ નથી કરવા?
હું કરવા મોઢું અડાડવું પડે ને હાથ પકડીને ફરવું.
મજા આવે લગ્ન કરવી ને તો. એમ ન હોય, આમાં છે ને સુખ દુઃખની વાતો થાય.
એટલે
એટલે તારે જીવનમાં કઈ દુઃખ છે?
નહીં.
કઈ નથી તો કોકને હોય ને. હા, સમજાણું કે કોકને દુઃખ હોય તો હા,
હમ કાકા, આવડા આવડા દુનિયામાં કોઈને લગ્ન ન થાય હે તો હું થાય? બધા બધા મોદી મની જાય એટલે કલાક
એવું ન હોય ભાઈ, થઈ જ જાય બધાના લગ્ન. હમ
ન કરે તો કઈ અમુક અમુક ને ન કરવા હોય તો
ભાઈ અમુકને લગ્ન ન કરવા હોય તો ભાઈ તમારું શું થાય? એનું શું થાય? હેતાંશ મોદી બની જાય.
મોદી માની જાય. હા, ખુલી રાખવાનું
ખાનું ખુલે, તું અહીંયા હોતો રે ને.
એ સાચું.
હા, સવારે સ્કૂલે જવાનું છે, મમ્મી ખીજા હે.
હા, આ ખુલે.
હા ખુલે
તમને કેમ ખુલે? હે, આમ.
એમ આ બે જાય અહીંયા. જો આમ કરે અને અને માંડ હુવડાવવાનો મારે. અમે લોકોએ છે ને હોટલમાં ન જવાનો નિર્ણય લીધો છે. ન જવાનો એટલે એવું છે કે ઘરના બધા મેમ્બરે નક્કી કર્યું છે કે પેલું નામ હોટલમાં જવાનું કોણ લે છે, જોઈએ છીએ. પણ એ આખો વ્લોગ, આખી ચર્ચા બાજુના વ્લોગમાં કરેલી છે, જેને ના જોયું જોતા આવજો. પચાસ હજાર વ્યૂ આવી ગયા છે, તમે રહી ગયા છો. આવતીકાલે સવારે નવ વાગે પાછા આવી જય. જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.